છેલ્લા પાંત્રીસ વર્ષથી અવિરત ચાલતો ખમણીઓ કેમ્પ અરવલ્લીની ગિરિમાળાઓમાં જગતજનની અંબાનું મહાપર્વ ચાલી રહ્યું છે ત્યારે આ ભાદરવી મહાકુંભમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટી રહ્યા છે ભક્તોની સેવા માટે અંબાજીના વિવિધ માર્ગો પર ઠેર ઠેર જગ્યાએ સેવા કેમ્પો ઊભા કરવામાં આવ્યા છે સેવાભાવી સંસ્થાઓ અને લોકો દ્વારા અંબાજી આવતા તમામ માર્ગો પર સેવાકીય કેમ્પ દ્વારા ભક્તોની સેવા પૂરી પાડી રહ્યા છે આ સેવા કેમ્પોમાં જમવા ચા નાસ્તો પાણી આરોગ્ય સહિતની અનેક સેવાઓ ભક્તો માટે ઊભી કરવામાં આવી છે લાખોની સંખ્યામાં આવતા માય ભક્તો જે દૂર દૂરથી પગપાળા અને સંઘો લઈને આવે છે તે આ સેવાઓનો લાભ લઈ રહ્યા છે આ સેવા કેમ્પો વચ્ચે આવેલા પ્રખ્યાત ખમણિયા કેમ્પ જે છેલ્લા પાંત્રીસ વર્ષથી અવિરત રૂપે પોતાની સેવા ભક્તો માટે પૂરી પાડી રહ્યું છે આ કેમ્પ એટલો પ્રખ્યાત છે કે જેનો લાભ લાખોની સંખ્યામાં ભક્તો તો ઠીક પણ અંબાજીના સ્થાનિકો પણ આ કેમ્પની અવશ્ય મુલાકાત લે છે ખમણિયા કેમ્પમાં ખમણ કઢી ચા નાસ્તો મેડિકલ દવાઓ જેવી સુવિધાઓ ભક્તો માટે કરવામાં આવી છે અમદાવાદ મણિનગર વિસ્તારના જય અંબે મંડળના બસો જેટલા સ્વયંસેવકો આ ખમણિયા કેમ્પમાં ચોવીસ કલાક સાત દિવસ માટે માઈક ભક્તોની સેવા કરે છે એક જ ક્વોલિટીથી ખમણ અને કઢી ભક્તોને આપી રહ્યા છે અનેક સુવિધાઓ સાથે સજ્જ આ ખમણિયા કેમ્પનો લાભ લઈ ભક્તો પણ આનંદ વ્યક્ત કરી રહ્યા હતા અંબાજી સંજીવ રાજપૂત આ અમારો ખમણીઓ જેમ છેલ્લા પાંત્રીસ વર્ષથી ચાલે છે અમારું જય અંબાઈ ઉવેક મંડળ છ અને સ્વર્ગસ્થ શશી શશીનભાઈ પટેલ એમના આયોજનના એમના માધ્યમથી આ અમે પાંત્રીસમી વર્ષ અમારું આજે અહીંયા પૂરું થશે આ વર્ષે ભાદર પૂનમના મેળાની અંદર તો જેટલી બને એટલી સેવા અમે આ યાત્રાઓમાં આપીએ છીએ એમાં ખામાં કઢી ચા કોફી આ રીતની અમે એમને સુવિધા પૂરી પાડીએ છીએ કદાચ ત્યાંય કોઈને તકલીફ પડી હોય તો ડોક્ટર નર્સ એ પણ હાજર છે અને એ પણ સુવિધા અમારા કેમ્પ ઉપર થાય છે અમારા ત્યાં સ્વયં દિવસની અંદર બસ્તોર જણા કામ કરતા હોય છે તો અને બીજા અમારા જે સ્વર્ગસ્થ સસિનભાઈ છે એમના ભાઈ શ્રી મહેન્દ્રભાઈ એમને આ એક વિચાર આવેલો અમે આ કાર્યક્રમ ચાલુ કર્યો છે માતાજી માટેનો ખાસ કરીને માઈ ભક્તો આ અવસરનો લાભ લેતા હોય છે તો કઈ રીતે તમારી પરિસ્થિતિઓ છે કાર્ય કરવાની કેવી રીતે થતી હોય તો અમારી જે પરિસ્થિતિ હોય છે ઘણી વખત એવી પરિસ્થિતિ વિચમણા રહી જાય કે શું કરવું પોચી કઈ રીતે વળવું પણ એ માની કૃપા થાય એ તો બધું અમે પોચી વળીએ છીએ તો છ દિવસ સુધી અમારો કેમ્પ ચાલે છે સત્તર તારીખ સાંજ સુધી માનો ત્યાં સુધી પ્રસાદ હશે ત્યાં સુધી માય ભક્તોના અમે પ્રસાદ વહેંચણી કરીશું હું સંજય કુમાર ગાંધીભાઈ ઠક્કર મણિનગરથી આવું છું આ કેમ્પ ખમણિયા કેમ્પ તરીકે ઓળખાય છે છેલ્લા પાંત્રીસ વર્ષથી આ કેમ્પ અવિરત ચાલુ છે અને અંબાજી માતાજીનો જે મેળો ભરાય છે એમાં પદયાત્રીઓ જે આવે છે ચોવીસ કલાક એની સેવા માટે છેલ્લા સાત થી આઠ દિવસ આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે ખમણ કઢી ચા કોફી એ સેવા આ કેમ્પમાં આપવામાં આવે છે અને અંદાજે દોઢસો થી બસ્સો હરિભક્તો બસો સેવાભારીઓ આ કેમ્પમાં ચોવીસ કલાક એમની સેવા આપે છે માતાજીની લાગણી અનુભવે છે પદયાત્રીઓની સેવા કરે છે અને એક ધારી ક્વોલિટીથી ખમણ એને કઢીનો જે નાસ્તો અમે આપીએ છીએ એ ખૂબ જ એક સારી વાત છે લોકોમાં ઉત્સાહ પણ એટલો છે પદયાત્રીઓમાં પણ ઉત્સાહ એટલો છે પદયાત્રીઓ પણ આનો ખૂબ સરસ રીતે લાભ લે છે બાજુમાં દવાનો પણ કેમ છે પદયાત્રાઓ થોડો ઘણો આરામ કરે છે ચા કોફીની અવિરત સેવા ચાલુ છે અને એ રીતે માલ ભક્તોનો અમે દર્શન નો એ રૂપમાં લાભ લઈએ છીએ જે વિદિત થાય